આ ગામમાં ફક્ત આ એક જ વ્યક્તિ કરે છે મતદાન અને જેના ઉપરથી થઈ જાય છે આખી ચૂંટણીનો નિર્ણય. તેની સાથે જ અહીંયા હજારો મીડિયાવાળા ડેઈલીના આવે છે અને તેમને પૂછે છે પ્રશ્ન. સરસ મજાની સુંદર આ મંદિરની જગ્યા કઈ છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છે. હેલો અને નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. તો એક મિત્રો સાધુ મહારાજ એવા છે જેના એકના ફક્ત મતદાન પરથી જ આખો ચૂંટણીનો નિર્ણય નક્કી થઈ જાય છે અને તેના ગામમાં ફક્ત એ જ એ મતદાન કરે છે અને શું કહેવાય કે આખું તેના ઉપરથી આખું નક્કી થઈ જાય છે. અને જે સાધુ મહારાજ છે તે શું કહેવાય કે એક મતદાન કરી દે એટલે પછી આખા ગામ તેને માને છે અને ફક્ત એનું એકનું જ મતદાન લેવામાં આવે છે. મિત્રો, તો આ અનોખું ગામ કયું છે તે આખું જાણવાનું છે. તે સાધુ મહારાજ પાસે પણ આપણે જવાના છે, ત્યાં કેવી જગ્યામાં તે રહે છે, કેવી રીતના મંદિર છે કે શું છે તે બધું આપણે જાણવાના છે અને આ સાધુ મહારાજ વિશે માહિતી આપણે મેળવવાના છે. અને તે ત્યાં તો મીડિયાવાળાની મિત્રો લાઈન હોય છે, ન્યૂઝવાળાની લાઈન હોય છે, તે પણ આપણે જોવાના છે. અને મિત્રો ત્યાં આપણે જઈએ અને કેવો માહોલ છે તે બધું આપણે જોવાના છે. અને એક આખી અનોખી વાત છે કે ફક્ત એક જ વ્યક્તિ મતદાન કરે છે અને તેના ઉપરથી આખી ચૂંટણીનું નિર્ણય બધી થઈ જાય છે. તો એવું ગામ કયું છે તે આપણે જોવાના છે. અને આ અનોખી વાત મિત્રો શું કહેવાય કે આ અનોખું જાણવાનું છે આજના વિડીયોમાં. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. તો છેલ્લે સુધી વિડીયોને જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આ જગ્યા આવેલી છે ગીર સોમનાથ જિલ્લાના એક જંગલમાં, એટલે કે અહીંયાનું એક ગામ છે, ત્યાં સરસ મજાના જવા માટેનું જંગલ છે અને અહીંયા આ જગ્યા આવેલી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે જંગલમાંથી થઈને જે જઈએ તે બધું જોવાના છે. અત્યારે આ જંગલનો નજારો તમે આખો જોઈ શકો છો અને કઈ રીતે આખી માહિતી હું તમને આપીશ એ તમે વિડીયોમાં જોડાયા રહેજો એટલે તમને ખબર પડી જશે. અને અહીંયા સરસ મજાના તળાવની સાથે ઘણા બધા એવા સ્થળો છે જે જોવાલાયક સ્થળો છે, ત્યાં બી આપણે જવાના છે. તો સૌથી પહેલાં તો આ તમે તળાવનો ને એનો નજારો જોવો કે કેવી રીતે ડેમ જેવું છે અને ત્યાં તળાવને એવું બધી માહિતી આખી આપેલી છે અને સરસ મજાનો જળનો સ્ત્રોત છે અને અહીંયા ડેમ જેવું બનેલું છે, જેના દ્વારા તમને એક શું કહેવાય કે અનહદ એક નૈસર્ગિક શું કહેવાય કે જગ્યા છે, જ્યાં સરસ મજાનો આવો સ્ત્રોત હોય અને સરસ મજાની આવી જગ્યા હોય તો તમે વિચારી શકો છો. અને તેની સાથે જ અહીંયા વિવિધ બોર્ડ મારેલા છે જે તમને દેખાડું. તો આ તમે જોઈ શકો છો કે મગરથી સાવધાન એવું બોર્ડ અહીંયા મારેલું છે, કારણ કે અહીંયા મિત્રો મગર અને એવા પ્રાણીઓનો પણ ખતરો રહે છે, તેવા જેવા જે જીવોને હોય છે તેનો બી ખતરો રહે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મગરનું ને એવું બોર્ડ મારેલું છે અને અત્યારે પણ મિત્રો અહીંયા પાણી છે, આવો ઉનાળો છે છતાં પણ અહીંયા પાણી છે. તો તમે જોઈ શકો છો કે જંગલ વચ્ચે આ સરસ મજાનું સ્થળ આવેલું છે અને અહીંયા ફક્ત આના સાધુ મહારાજ છે તે એક જ વ્યક્તિ ખાલી મતદાન કરે છે. એનો મતલબ કે મિત્રો ગામમાં કોઈ વ્યક્તિ મતદાન કરતું નથી, આ એક ફક્ત સાધુ મહારાજનું મતદાન હોય છે, તેના દ્વારા જ આખી ચૂંટણીનો નિર્ણય નક્કી થઈ જાય છે. તો આ સાધુ મહારાજનો આશ્રમ અહીંયા આવેલો છે જંગલની વચ્ચે, ત્યાં આપણે જશું અને તેમની માહિતી મેળવીશું. તો તે સાધુ મહારાજ કોણ છે, તેના દ્વારા એવા તો એના શું છે જેના દ્વારા મીડિયાવાળા હંમેશા તેમને ઘેરીને જ રહે છે અને ડેઈલીના હજારો મીડિયાવાળા તેમને મળવા માટે આવે છે.
તો આજે આપણે આ બધી માહિતી મેળવવાના છે, તો છેલ્લે સુધી વિડીયોને જોજો. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આ સરસ મજાનો આશ્રમ એટલે કે આ મંદિર જેવું આખું બનાવેલું છે અને થોડા પગથિયા ચડતા જ ઉપરની ઉપર એક મંદિર રાખેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો નીચે પણ ઘણા બધા એવા મંદિરો છે અને શું કહેવાય કે કુદરતના ખોળે આ સરસ મજાની જગ્યા આવેલી છે તે બી તમે જોઈ શકો છો. અને અહીંયા પહેલાં તો હનુમાન દાદાનું એક સરસ મજાનું મંદિર છે અને ત્યાં જોઈએ તો હનુમાન દાદાનું એક સરસ મજાનું એવું મંદિર છે નાનકડું. અને અહીંયાની સાથે જ આ નેચરની જગ્યામાં એટલે કે આ કુદરતની જગ્યામાં સરસ મજાની સીડીઓની ઉપર ચડતાની સાથે જ મેન શિવજીનું જે મંદિર છે તે બી આવી જાય છે. તો ત્યાં બી હું તમને લઈ જાઉં અને એ બી દેખાડીશ, પરંતુ તમે પહેલાં આ સરસ મજાનું મંદિર છે તેનો બી નજારો જોવો. આગળના વિડીયોમાં પણ તમને દેખાડું કઈ રીતે હનુમાનજીનું મંદિર છે અને કઈ રીતે શિવજીનું મંદિર છે. તો આ સીડીઓની ઉપર ચડતાની સાથે જ તમને કંઈક આવો નજારો જોવા મળે છે. રીલિંગ રાખેલું છે અને સરસ મજાની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવેલી છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે કઈ રીતે આખી જગ્યાઓ અને શું કહેવાય કે આ વિવિધ માહિતી અને આ વિવિધ સ્થળ ગોઠવેલું છે. અને અહીંયાથી આપણે જે આ શિવજીનું મંદિર છે ત્યાં માટેની આ સીડીઓ છે અને મેન આશ્રમનું આ શું કહેવાય કે સ્થાન છે. અને એની સાથે જ ઘણા બધા ઝાડવાઓ અને ઘણા બધા વૃક્ષો અહીંયા વાવેલા છે અને કુદરતના ખોળે આવેલી આ સરસ મજાની જગ્યા છે જ્યાં સાધુ મહારાજ રહે છે અને એ સાધુ મહારાજના નિર્ણય પરથી જ આખું ગામ તેના નિર્ણયનું પાલન કરે છે. અને અહીંયા ફક્ત તે સાધુ મહારાજ જ એક મતદાન કરે છે અને બીજું કોઈ પણ વ્યક્તિ મતદાન કરતું નથી. આ ગામમાં સો ટકાનું મતદાન થાય છે, એટલે કે સોએ સો ટકા મતદાન થાય છે, કારણ કે અહીંયા એક જ વ્યક્તિ તે મતદાન કરે છે તે બી તમે જાણ્યું. તો હવે આમાં જોઈ શકો છો કે કઈ રીતે તેમાં માહોલ આખો ક્રિએટ થયેલો છે અને અહીંયા કુદરતના ખોળે સરસ મજાની જગ્યા આવેલી છે. અને અહીંયા બાપુનો જે આશ્રમ છે ત્યાં એ સરસ મજાની વિવિધ જગ્યાઓ અને નાના મોટા મંદિરો આવેલા છે તે બી હું તમને દેખાડું. તો અહીંયા તો એટલા મંદિરો છે, તેની સાથે જ આપણે સીડીઓથી થોડા ઉપર ચડીએ તો ત્યાં પણ અહીંયા મસ્તનો શું કહેવાય કે મંદિર છે અને વિવિધ રીતે અહીંયા બોર્ડને એવું બધું મારેલું છે. અને અહીંયાથી આગળ આપણે જઈએ તો શું કહેવાય કે અહીંયાની જે દિવાલો અને અહીંયાના જે બાંધકામ લગતા સીડીઓ ને બધું છે તે બી આવેલું છે. અને તેની સાથેની સાથે જ આપણે મંદિરનો પ્રવેશ દ્વાર આવી ચૂક્યો છે અને મંદિરમાં આપણે પ્રવેશ કરતાની સાથે જ જોઈ શકીએ છીએ કે આશ્રમ કેવી રીતે છે તે. અને અહીંયાથી જેમ આપણે આગળ પ્રવેશ કરીએ મિત્રો, ત્યાં જ અહીંયાનો જે આ મેઇન પાર્ટ છે તે આવી જાય છે અને દાનપાત્ર અને વિવિધ રાખેલા છે. અને અહીંયાનો આ મંદિરનો જે મેન શું કહેવાય કે આ ગર્ભગૃહ કહી શકીએ મિત્રો. અને આને આ જે પાટંગણ છે મંદિરનું તે નંદી મહારાજની સાથે આવેલું છે અને તેમની સાથે જ શિવજીનું મંદિર છે આગળ. તો તમે જોઈ શકો છો કઈ રીતે આખો માહોલ ક્રિએટ થયેલો છે અને શિવજીનું સરસ મજાનું મંદિર છે અહીંયા, તો એ બી તમે જોઈ શકો છો. અને અહીંયા વિવિધ મૂર્તિઓ અને શિલ્પકામ કરેલી વસ્તુઓ વિવિધ રાખેલી છે અને શિવજીની સરસ મજાની જગ્યા અને સાધુ મહારાજની સરસ મજાની જગ્યા મિત્રો છે આ. અને અહીંયા સાધુ મહારાજ રહે છે અને પૂજા પાઠ કરે છે મિત્રો. તો સાધુ મહારાજના પણ તમને દર્શન કરાવીશ. તેની પહેલાં અહીંયાના જે આ હનુમાન દાદા છે તેમના તમે દર્શન કરી લો મિત્રો. હવે હનુમાન દાદાના દર્શન બાદ તમે કહેશો કે તે સાધુ મહારાજ કોણ છે? તો મિત્રો, અમે ગયા ત્યારે પણ તેમને મીડિયાવાળાએ ઘેરી લીધા હતા. તમે જોઈ શકો છો, બે ત્રણ મીડિયાવાળાઓ છે તે સાધુ મહારાજનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે મિત્રો. મિત્રો, આ કુદરતના ખોળે આવેલી સરસ મજાની જગ્યા છે અને અહીંયાના સાધુ જે છે તેમને હંમેશા મીડિયાવાળા અને રિપોર્ટવાળા જે હંમેશા ઘેરી રાખે છે અને અહીંયાના સાધુનો મહિમા પણ અપરંપાર છે. અને તેની સાથે જ અહીંયા સરસ મજાનો આશ્રમ છે અને આ ગીર સોમનાથ જિલ્લાના અંદર આવેલો છે, ગીર જંગલની અંદર. તો સરસ મજાનું સ્થળ છે એ બી તમને જોયું. અને અહીંયા વિવિધ જાતના મંદિરો અને સરસ મજાના મંદિરો પણ આવેલા છે અને શું કહેવાય કે સારું એવું સ્થળ છે, કુદરતના ખોળે આવેલું સ્થળ છે. તો તમે જોયું કે સરસ મજાનું એવું સ્થળ છે અને અહીંયા વિવિધ મંદિરો પણ આવેલા છે. તો આ સરસ મજાની જગ્યા છે મિત્રો અને સારી એવી જગ્યા છે અને અહીંયા વિવિધ સાધુ સંતો પણ હોય છે. આજે સાધુ મહારાજને પણ અમે ગયા ત્યારે પણ મીડિયાવાળા હતા બે ત્રણ, એમણે પણ વાતચીત કરી અને ઘણા બધા એવા શું કહેવાય કે લોકો બી હતા ત્યાં. અને ત્યાં હંમેશા ભક્તો શ્રદ્ધાળુઓ હોય છે. અમારી સાથે પણ ઘણા લોકો આવેલા હતા અને અમે પણ દર્શન કર્યા, શાંતિપૂર્વક દર્શન થયા અને સરસ મજાની એવી જગ્યા છે મિત્રો. અને અહીંયા મિત્રો હું તો તમને કહીશ કે એકવાર તમે જરૂર મુલાકાત લેજો, કારણ કે સરસ એવી જગ્યા છે, આનંદ આપે એવી જગ્યા છે, કુદરતના ખોળે આવેલી જગ્યા છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આગળના જોરદાર આવા જ વિડીયોમાં. અને તેની પહેલાં તમે અમારા જે જૂના વિડીયો છે તે પણ જોઈ આવો, કારણ કે અમારા જૂના વિડીયો પણ ભક્તિને લગતા અને સરસ મજાના વિડીયો હોય છે. તો મળશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.